આજે ગુરુ પૂર્ણિમાનો શુભ દિવસ છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે યોગી ગીતામાં કહ્યું કે ગુરુને વિશે નિર્દોષ બુદ્ધિ એ જ સાચું ગુરુ પૂજન છે. તો આવું ગુરુ પૂજન આપણા ગુરુવર્યોએ એમના ગુરુનું કરેલું છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમહંસ મહંત સ્વામી મહારાજે એમના ગુરુ જે યોગીજી મહારાજ એને વિશે અખંડ એવી નિર્દોષ બુદ્ધિ એ રાખી અને પોતે જીવન જીવ્યા છે અને આપણને એ આદર્શ બતાવ્યો છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ એકવાર ગઢપુર પધાર્યા હતા અને ગઢપુરમાં ત્યાંના કોઠારી પૂજ્ય અર્જુનદાસ સ્વામી એમણે પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી કે યોગીજી મહારાજ ગોંડલનો બહુ ખેંચે છે, બહુ રાખે છે, બીજા મંદિરોનું કંઈ તપાસ કરતા નથી. ત્યારે એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે અર્જુનદાસ કોઠારીને સ્પષ્ટપણે કહ્યું હતું કે યોગીજી મહારાજ જે કરે બધું દિવ્ય છે, એમાં કોઈ પણ પ્રકારનો દોષ એ લાવવો નહીં. અને યોગીજી મહારાજ એ મને આજ્ઞા કરે કે તમે આ ગઢપુરનું મંદિર એ ગેલામાં પધરાવી દો તો હું કેવું પધરાવી દઉં. તો આ રીતે પ્રમુખ સ્વામી મહારાજને યોગીજી મહારાજના વચનમાં આવી સંપૂર્ણ નિર્દોષ બુદ્ધિ હતી. વળી એકવાર પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં યોગીજી મહારાજનો અમૃત મહોત્સવ ક્યાં કરવો એનો મિટિંગ થયેલી અને મિટિંગમાં બધા પોતપોતા મોટા સ્વામી કે આટલા ઉજવવો, મગનભાઈ સેક્રેટરી કે આપણો બોચાસણમાં ઉજવવો, બીજા કે અમદાવાદમાં ઉજવવો, એમ દરેકે પોતપોતાના શહેરમાં ઉજવવાની વાત કરી. પછી છેવટે યોગીજી મહારાજને પૂછવામાં આવ્યું, યોગી બાપા ક્યાં આપણા ઉત્સવ ઉજવવો? ત્યારે યોગીજી બાપાએ કહ્યું કે પ્રમુખ સ્વામીને પૂછો. તો યોગીજી મહારાજે પોતે ન કહ્યું, પણ પ્રમુખ સ્વામી મહારાજને કહેવાની વાત કરી. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ સમજી ગયા કે યોગીજી મહારાજે ગોંડલમાં ઉજવવાની ઈચ્છા છે પણ પોતે કહી શકે નહીં. એટલે સ્વામીએ સ્વામીની મરજી જાણીને એમણે બધા સભામાં કહ્યું કે આપણે અમૃત મહોત્સવ ગોંડલમાં જ ઉજવવો છે. ત્યારે કોઈ મોટા સ્વામી કે ગાંડાના ભાઈ, અહીં પાણીની વ્યવસ્થા નથી, લાખો માણસો આવે, ક્યાંથી પાણી લાવશો? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ કે અમે ગમે તેમ કરીશું, ભાદર ડેમમાંથી પણ પાણી લાવશું, પણ આપણો મહોત્સવ એ ગોંડલમાં જ કરવો છે. અને એ રીતે ગોંડલમાં જ અમૃત મહોત્સવનો નક્કી થયો. ત્યારે પછી જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ એ યોગી બાપાની રૂમમાં ગયા તો યોગી બાપા ખૂબ રાજી થયા એમના પર અને ભેટ્યા. અને એ રીતે સ્વામીની મરજી એ સાચી અને એમણે એ કાર્ય કર્યું. એકવાર યોગીજી મહારાજની પાસે સરદારગઢના કેટલાક ભક્તો એ સ્વામીશ્રીને વિનંતી કરી કે આપ અમારે ત્યાં પધારો, માનવદર પધારો છો, તમારે ત્યાં આવજો. યોગીજી મહારાજ કે ભલે આવશું. પણ પછી એ માનવદરના પ્રોગ્રામ થયો, પણ પછી કંઈ સમયની અનુકૂળતા નહોતી અને સરદારગઢનો કેન્સલ થયો. એટલે બધા ત્યાંના સ્થાનિક ભક્તો એવું લાગ્યું કે આ બધા ટ્રસ્ટીઓ ભક્તો છે તે બધા એ ના પાડી હશે. એટલે પછી જ્યારે એ ગાડીઓ ત્યાંથી સરદારગઢથી પસાર થઈ ત્યારે વખતે પેલા ટ્રસ્ટીઓની કાર ઉપર બધા થોડા કેટલાક અજ્ઞાનીઓએ પથ્થરમાર કર્યો. અને પછી જ્યારે ગોંડલ આવ્યા ત્યારે બધા બહુ દુઃખી થયા હતા. એટલે પછી બધાએ મિટિંગ કરી અને કહ્યું કે આ પ્રોગ્રામ કોણે ઘડ્યો હતો? તો યોગી બાપા કે પ્રમુખ સ્વામીએ. હવે સરદારગઢના હરિભક્તોએ યોગી બાપાને જ કહેલું, યોગી બાપાએ કહ્યું કે એમાં આવશું, પણ યોગી બાબા કે પ્રમુખ સ્વામીએ. પ્રમુખ સ્વામી એમને કહ્યું, બાબા આપે કહ્યું તો મને આમ કહો છો, પણ પોતે માથે લઈ લીધું અને યોગી બાબા કહ્યું કે આ મેં કર્યો હતો, અને એથી બીજા બધાના અને ઠપકો એ પોતે સહન કર્યો, પણ યોગી બાપાનો એમ કે કોઈ કહે નહીં. તો આવી રીતે યોગીજી મહારાજના વચનને વિશે એમને એ પ્રકારની નિર્દોષ બુદ્ધિ હતી. અને પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વાર વાત કરતા કે યોગીજી મહારાજનો મત અને મારો મત ક્યારેય જુદો પડ્યો નથી, એમના ચાંદે ચાંદ. એટલે યોગીજી મહારાજની જે રુચિ હોય, એમની જે મરજી હોય, એમને વિશે સંપૂર્ણ નિર્દોષ બુદ્ધિ, એટલે જે કે એ પ્રમાણે કરેલું. એટલે વર્ષો સુધી એમણે આ રીતે યોગીજી મહારાજની આજ્ઞા પ્રમાણે વર્ત્યા. તો એ જ રીતે પ્રગટ વંશો પરમજી મહંત સ્વામી મહારાજ પણ યુવકમાં હતા ત્યારથી એકવાર પ્રમુખ મહંત સ્વામી મહારાજ વિનુભાઈ તરીકે ગોંડલમાં બાપાની સેવામાં ગયા હતા. અને એ વખતે ભૈલુબા કરી દરબાર એ પોતાની નવી પેલી ખટારો એ પ્રસાદિત કરવા લઈ આવેલા, એનું પૂજન કર્યું યોગી બાપાએ. અને પછી યોગી બાપાએ આજ્ઞા કરી કે એમાં તમારે કચરો ભરવાનો છે. તો પેલા ભાઈ તો નિર્દોષ ભાવથી આગે સ્વયં કચરો ભરીએ. અને એ વખતે વિનુભાઈને સખત તાવ આવ્યો હતો, અને આવા તાવમાં પણ યોગીજી મહારાજે એમને આજ્ઞા કરી કે તમે કચરો ભરવામાં જોડાઈ જાઓ. તો સ્વામી બાબાના વચને પોતે એ વખતે પણ સેવામાં જોડાઈ ગયા અને સારામાં સારી રીતે સેવા કરી. એકવાર પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજને યોગી બાબાએ આજ્ઞા કરી કે તમે ઉપવાસ કરજો. તો એ દિવસે એમણે ઉપવાસ કર્યો. બીજે દિવસે પારણાની તૈયારી કરી અને પછી એમ કે યોગી બાપાના દર્શન કરીને પછી પારણા કરશું. અને યોગી બાપાના દર્શન ગયા અને યોગી બાપાએ સીધો જ કે આજે પણ ઉપવાસ. એટલે મહંત સ્વામી મહારાજે એમને કહ્યું વિનુભાઈએ કે બાબા કાલે તો હતો ઉપવાસ. બીજે દિવસે ઉપવાસ કર્યો. બીજે દિવસે પણ પારણાની તૈયારી કરી અને પછી જ્યારે ગયા અને બાપાએ કહ્યું ત્રીજો ઉપવાસ, તો ત્રીજો પણ એમણે કર્યો. અને એ રીતે સળંગ 5 ઉપવાસની આજ્ઞા કરી. તો સ્વામી શ્રી વિનુભાઈએ ક્યારે એમણે કહ્યું કે બાબા ચારા આગળના ઉપવાસ છે, આ તો ભારે પડે, પણ યોગી બાપાના વચને એમના આજ્ઞામાં આ પ્રકારની નિર્દોષ બુદ્ધિ રાખી અને એમણે 5 ઉપવાસ સતત કરેલા. તો એ રીતે નાના શરૂઆતથી યુવક અવસ્થામાંથી જ એમણે આવી રીતે સ્વામીની આજ્ઞા પાળેલી. તો અને એકવાર મહંત સ્વામી મહારાજ યોગી મહારાજ ઉકાળ કરવા બેઠા હતા, ત્યારે સામે પંક્તિમાં બેઠા હતા અને પથ્થરવેલિયા પીરસાતા હતા. ત્યારે યોગીજી મહારાજ જ્યારે મહંત સ્વામી આગળ પીરસવા આવ્યા ત્યારે યોગીજી મહારાજે કહ્યું કે એમને પથ્થરવેલિયા નહીં આપતા, એમના નથી ભાવતા. એમને તો ભાવતા હતા, પણ છતાં પણ યોગી મહારાજ કહ્યું નથી ભાવતા, નથી ભાવતા તો નહીં પીરસતા, તો એમને નહીં પીરસ્યા. અને એ વખતે યોગીજી મહારાજની રુચિ જાણી કે આપણે પથ્થરવેલિયા ના કરાવવા, તો વર્ષો સુધી યોગી બાબાની આજ્ઞા રુચિ જાણી વર્ષો સુધી મહંત સ્વામી મહારાજે પથ્થરવેલા એ જમ્યા નહીં. તો આવી રીતે યોગીજી મહારાજની આજ્ઞામાં આવી રીતે ટૂંક ટૂંક વર્તા અને એમણે આવી રીતે યોગીજી મહારાજને રાજી કરેલા. એમાં આપણા ગુરુવર્યોએ એમના ગુરુને વિશે જે નિર્દોષ ભાવ રાખેલો એવો જ નિર્દોષ ભાવ આપણે સૌ પણ પ્રગટ સ્વરૂપ પરમ જે મહંત સ્વામી મહારાજના રાખીએ અને એ પ્રકારનું આપણે સૌ જીવન બનાવી આપણા જીવનને ધન્ય કરીએ. શ્રી Swaminarayan ભગવાન.
આ તો આપણે અંદર પડ્યા રહીએ તો બધા બહાર બેઠા રહે. પરદેશ પ્રવાસની એક પણ ક્ષણ શ્રીજીનો સંદેશ ગુંજાવ્યા સિવાય એળે ન જાય તેની તકેદારી સ્વામીશ્રીને હતી. તેથી જ તેઓએ ગાઉ મહારાજના ગુણ વળી કરજો સહાય તમે સહુ મળીની આ વિનંતી કરી દીધી. તારીખ 9 મેની સવારે લોહાણા મહાજનની વાડીમાં પધારેલા સ્વામીશ્રી અહીં રસોઈ બનતી હતી ત્યાં પણ જઈ પહોંચ્યા. અત્રે તેઓએ પાપડ વણી, પૂરી વગેરે તળિયા બાદ મોટા તવેથા વડે દાળ પણ હલાવી. તે નિહાળી સૌના દિલ પણ હલી ગયા. ત્યારબાદ મંદિરે પધારેલા સ્વામીશ્રી દ્વારા કુની નામની નામધારી દીવાસળીની પેટી પ્રસાદીભૂત કરવામાં આવી. દર મહિને 1 કરોડ 60 લાખ નંગના હિસાબે વેચાતી આ દીવાસળીની પેટી પર શ્રીજી મહારાજની મૂર્તિ સાથે દ્વિશતાબ્દીનું લખાણ છાપવામાં આવેલું. અત્રેના હરિભક્તોની જહેમતથી તૈયાર થયેલી આ પેટી દ્વારા આખા દેશમાં ઠેર ઠેર દ્વિશતાબ્દીની ચિનગારીઓ ચંપાવા લાગી. સ્વામીશ્રીએ સૌમાં પ્રેરેલો જુસ્સો આમ અનેક રીતે ફૂટી રહેલો. તેનો જ એક વિસ્ફોટ થયો તારીખ 9 મેની સાયન સભામાં. દ્વિશતાબ્દીની શાનદાર ઉજવણીના ભાગરૂપે કેન્યામાં યોજાયેલા ત્રિદિવસીય મહોત્સવના પ્રથમ ચરણરૂપ આ સભામાં સમગ્ર સભા સ્થળના કણ કણમાંથી દ્વિશતાબ્દીનો નાદ ગુંજતો હોય તેવા સુશોભન બેન્ડની સુરાવલીઓ અને જયનાદોથી સ્વામીશ્રીનું ભવ્ય સ્વાગત થયું. દેશના ગૃહપ્રધાન આ સભાના અતિથિ વિશેષ હતા. તેઓની સાથે વિવિધ 95 સંસ્થાઓનું પ્રતિનિધિત્વ ધરાવતી કેન્યા હિન્દુ કાઉન્સિલના ચેરમેન, ભારતીય એલચીના સચિવ સહિત અનેક અગ્રણી મહાનુભાવોની હાજરી પણ ધ્યાનાકર્ષક હતી. આ ઉપસ્થિતિ આગંતુકોનું અભિવાદન થયા બાદ ગૃહપ્રધાન શ્રી ઓલે ટીપે ટીપે મહારાજ જુ મહારાજનો જય થાઓનો બે વખત ઉદ્ઘોષ કરી પોતાની ભારોર્મી વહાવવા શરૂ કરી. તેમાં તેઓએ સ્વામીશ્રીને સંબોધતા કહ્યું કે આપને અત્રે રહેવું હોય તેટલું જરૂરથી રહો અને ગૃહપ્રધાન તરીકે હું આપને બાંયધરી આપું છું કે તમને દેશમાંથી જવા હું કદી નહીં કહું. સરકાર તરફથી આપને પૂરેપૂરો સહકાર અમે આપીશું. આપ જ્યારે પધારો ત્યારે કેન્યાના દ્વાર આપના માટે ખુલ્લા છે. ગૃહમંત્રીના જાણે અંતરદ્વાર ઉઘડી ગયા હોય તેમ તેઓએ સ્વામીશ્રીને બિરદાવ્યા. એક હિન્દુ ધર્મગુરુ પ્રત્યે સ્થાનિક વરિષ્ઠ સત્તાધીશનો આવો સદભાવ જોઈ સમસ્ત હિન્દુ પ્રજામાં ખુશીની લહેર દોડી ગઈ. આ પ્રસંગે સ્વામીશ્રીએ પણ શ્રીજી મહારાજની સર્વજીવ હિતાવહ ભાવના અનુસાર માતબર રકમનું અનુદાન સરકારને આપી સહકારની સરવાણી વહાવી દીધી. આ રીતે પ્રથમ પગલે જ જય જયકાર કરતા તેઓ મંદિરે પધાર્યા ત્યારે આજની સભાથી પોરસાયેલા પૂજારીએ અહોભાવમાં આવી જઈ કહ્યું, BAPA, સર્વોપરી ડંકો વાગી ગયો. કરતા હરતા શ્રીજી મહારાજ છે. સ્વામીશ્રી બોલ્યા. ચારેકોર પ્રશંસાના પૂર ફરી વળવા છતાં અંગ નથી આવતું અભિમાનની સ્થિતિમાંથી તેઓ કદી ડગ્યા નહોતા.